નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 7 વિષય હિન્દીની અંદર ચેપ્ટર નંબર 2 જે છે તમારું કાવ્ય નંબર 2 તબ યાદ તુમારી આતી હે, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર સમજવાના છીએ. તો તમારે શું કરવાનું છે, વિડીયોને છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી શેર કરજો, જેથી કરીને તે મિત્રો પણ આ વિડીયોનો લાભ લીધા વગર ના રહી જાય. જોઈએ સૌપ્રથમ આપણે અભ્યાસ જોઈએ. આપણે અભ્યાસ અને સ્વાધ્યાય બંનેનું આ જ વિડીયોની અંદર સોલ્યુશન કરવાના છે. પ્રશ્ન 1, પ્રશ્નો કે મૌખિક ઉત્તર દીજીએ, જાતે ઉત્તર આપવાના છે. પહેલો, સુબહ હોતે હી ક્યા ક્યા હોતા હે? સુબહ હોતે એટલે કે સવાર થાય છે ત્યારે તમને આજુબાજુમાં કેવા કેવા પરિવર્તનો જોવા મળતા હોય છે? તો ઉત્તર, સુબહ હોતે ही चिड़िया चहचहाती है, कलियां खिलने लगती है, खुशबू की लहरें फूलों से निकल कर चारों ओर फैल जाती है। આગળ જોઈએ, આગળ છે બીજો, मैदानों में हरियाली कब लहराती है? તો मैदानों में हरियाली વર્ષા ઋતુ में લહેરાતી है. અત્યારે જે ચોમાસું ચાલી રહ્યું છે, તમે જોતા હશો તમારા વિસ્તારમાં ચારે બાજુ લીલું લીલું ઘાસ ઉગી નીકળ્યું હશે, તો એને શું કહેવાય? હરિયાળી, વર્ષા ઋતુ યાની કે ચોમાસામાં. બીજો છે, આપકો પ્રભુ કી યાદ કબ કબ આતી હે? તમને ભગવાનની યાદ ક્યારે ક્યારે આવે છે? તો તારે, सूरज, चांद, सागर, पर्वत आदि प्रकृति के सुंदर और अद्भुत रूपों को देखकर मुझे प्रभु यानी कि ईश्वर की याद आती है। આગળ જોઈએ, આગળ છે ચોથો, तुम सुबह में उठकर क्या क्या देखते हो? तो मैं सुबह में उठकर देखता हूं कि पूर्व दिशा में सूर्योदय हो रहा है, चिड़िया चहचहा रही है, कलियां खिल रही है, लोग अपने अपने कामों में लग रहे हैं, पाठशाला जाने वाले विद्यार्थी घर से निकल पड़े हैं, दूध वाला घर घर दूध और अखबार वाला घर घर अखबार पहुंचा रहा है। તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે સવાર થાય છે ત્યારે તમને જે જોવા મળતું હોય તમારી આસપાસમાં એ તમારે જાતે પોતાના અનુભવ પરથી લખવાનું છે. જેટલું તમે જાતે લખશો એટલી તમારી વિચારવાની શક્તિ વધશે અને તમે પરીક્ષાની અંદર સારો એવી વિચારીને પણ લખી શકશો. જોઈએ બીજો, ચિત્ર કો દેખીએ ઓર વચન પરિવર્તન કીજીએ. તો જોઈએ આપણે અહીંયા પહેલો જોઈ શકો છો, પહેલું છે ચિડિયા ઉડ રહી હે, તો આ એક છે એનું બહુવચનમાં તો ચિડિયાએ ઉડ રહી હે, એની અંદર આવશે ચિડિયાએ ઉડ રહી હે. બીજો છે કલી ખીલી હે, તો આમાં મિત્રો બહુવચન તો કલિયા ખીલ રહી હે.
કલી નહીં ખીલી હે, યાદ રાખજો, કલી નહીં ખીલી હે તો કલિયા નહીં ખીલી હે. આગળ જોઈએ, આગળ છે બુંદ ગિરતી હે તો બુંદે ગિરતી હે. દરવાજા ખુલા હુઆ હે તો એક છે, ઘણા બધા દરવાજા હોય તો દરવાજે ખુલે હે. પછી જે લડકી ખેલ રહી હે તો એની અંદર બહુવચન હોય તો આવશે લડકિયા ખેલ રહી હે. આગળ જોઈએ, આગળ છે શબ્દકોશ કો ઉચિત ક્રમ में લીખીએ. જે તમને શબ્દો આપેલા છે જોઈ શકો છો અલગ અલગ, એ તમારે સાચો શબ્દ બનાવવાનો છે. તો આ જે છે બુંદ વાળો એની અંદર બનશે કે જલ હી જીવન હે. પછી જે બીજો છે તો આ મિત્રો અલગ અલગ એક તમને સરસ મજાનું ફૂલ આપેલું છે, એમાં શબ્દો છે. તો ફૂલો મેં રંગ કોણ ભરતા. પછી આ વાદળ આપેલા છે તો બાદલ મેં બિજલી ક્યો ચમકતી હે, આ આપણા સાચા વાક્યો થશે. આગળ જોઈએ તો આગળ છે પ્રશ્ન 4, सबसे तेज कौन। छात्रों को साथ साथ के युथ में बांटिए और अपने नाम के पहले वर्ण के अनुसार शब्दकोश के क्रम के मुताबिक खड़ा हो रहने को કહીએ. તો વિદ્યાર્થી મિત્રો આ પ્રવૃત્તિ છે જે તમારે તમારા પોતાના ક્લાસરૂમની અંદર કરવાની છે. દરેક તમારા ક્લાસમાં જેટલી સંખ્યા હોય એના મિત્રો બે ભાગ કરી સરખા જૂથોની અંદર વહેંચવાની છે. પછી શબ્દકોશના ક્રમ પ્રમાણે કોનું નામ પહેલા આવે એવી રીતે આપણે લાઈન બનાવવાની છે. તો શબ્દકોશમાં સૌપ્રથમ સ્વર આવશે, પછી વ્યંજનો આવશે આપણા. તો જેવું જેવું નામ હોય એવા આપણે ગોઠવવાના છે. જોઈ શકો છો અહીંયા તમને સમજવા ખાતર આપેલું છે રમેશ, અશોક, વિપુલ, સાહિલ, રાકેશ, મુકુલ ઓર મયંક. તો આપણા સ્વર પહેલા છે અશોક, જે આપણો અ જે છે આપણો સ્વર છે તો અશોક આવશે સૌપ્રથમ, પછી મયંક આવશે, મુકુલ, રમેશ, રાકેશ, વિપુલ અને સાહિલ. બીજું જે જૂથ બનાવશે એની અંદર આવશે અનુરાગ, કમલ, ખેમચંદ, ગોપાલ, ચંપક, જયેશ ઓર તનસુખ. વિદ્યાર્થી મિત્રો એવું નથી કે આપણે આ જ લખવું, તમે તમારા ક્લાસરૂમની અંદર આ પ્રવૃત્તિ તમારે જાતે કરીને પછી આનો જવાબ લખવાનો છે. તમારા વર્ગ શિક્ષક અથવા વિષય શિક્ષકને કહેજો કે તમને આ પ્રવૃત્તિ ચોક્કસથી કરાવડાવશે. આગળ જોઈએ પ્રશ્ન 5 કે નીચે દિએ ગએ શબ્દોं के अर्थ શબ્દકોશ में ढूंढकर તેજી સે કોણ બતા શકતા હૈ. આ પણ મિત્રો આપણે જૂથ પ્રવૃત્તિ જ છે. તો કુક, તો કુક કિસકી બોલી હે? તો કુક કોયલ કી બોલી હે. ઈરાદા તો થશે સંકલ્પ. તરુવર તો શ્રેષ્ઠ યા બડા વૃક્ષ. પછી છે મુક્ત તો મંત્ર મુક્ત આપણે કહીએ છીએ ને તો આવશે મોહિત. ગુજારિશ તો થશે નિવેદન. આગળ જોઈએ તો આગળ આપણું આવે છે સ્વાધ્યાય. અહીંયા સુધી આપણો અભ્યાસ હતો, હવે આપણે સ્વાધ્યાયની શરૂઆત કરીએ. અને છે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દીજીએ. એમાં પહેલો, ચિડિયા ખુશી કે ગીત કબ ગાતી હે? તો ચિડિયા સુબહ ખુશી કે ગીત ગાતી છે. જ્યારે મિત્રો તમે સવારે ઉઠો ત્યારે તમે સૌ પ્રથમ પક્ષીઓનો મસ્ત મધુર કલરવ અવાજ સાંભળતા હશો. જે મિત્રો ગામડામાં રહેતા હશે એમને તો આ અનુભવ સારી રીતે યાદ હશે, રોજ અનુભવ કરતા હશે આનો. બીજો છે સુબહ હોને પર પ્રકૃતિ में कैसे बदलाव आते हैं? तो सुबह होते ही तारे छिप जाते हैं, अंधेरा दूर हो जाता है, पूर्व दिशा में सूर्य की लालिमा छा जाती है, पंछी किलकिलाहट करते हैं, कलियां खिलने लगती है, फूलों की सुगंध हवा ये फैलाती है। इस तरह से सोई हुई प्रकृति जग उठती है और वातावरण में ताजगी सभरता का अनुभव होता है। આપણો સાચો જવાબ છે. ત્રીજો જે પ્રશ્ન છે, પૃથ્વી પર હરિયાળી કબ છા જાતી હૈ? વર્ષા ઋતુ કે દિનો में. અને મિત્રો વિસ્તૃતમાં જવાબ તમને અહીંયા આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી તમારે વાંચી અને પછી લખવાનો છે. આગળ જોઈએ જો તો હરિયાળી કહા કહા દિખાઈ દેતી હૈ એનો પણ જોઈ શકો છો, તમને સંપૂર્ણ જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરી સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચી અને પછી લખવાનો છે. આગળ જોઈએ બીજો કાવ્ય પંક્તિ કા ભાવાર્થ. પહેલો, કલિયા દરવાજે ખોલ ખોલ જબ દુનિયા પર મુસ્કાતી હૈ, એનો આપણે ભાવાર્થ જોઈએ. તો સબેરા હોને પર કલિયા ભી જૈસે નીંદ સે જાગ ઉઠતી હૈ, ઉનકી पंखुड़ियां खुलने लगती है, माना वे सोने वाले पर मुस्काती है और कहती है कि तुम भी हंसो, मुस्कुराओ, आलस और उदासी छोड़कर काम में लग जाओ। આગળ જોઈએ, આગળ છે બીજી કાવ્ય પંક્તિ કે જબ છમછમ બુંદે ગિરતી હૈ બિજલી ચમચમાકર જાતી હૈ. એનો પણ સંપૂર્ણ ભાવાર્થ તમને વિસ્તૃતમાં સમજાવેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરી ભાવાર્થ એકવાર વાંચી લેવાનો છે, પછી તમારે જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે. અહીંયા જો નિમ્નલિખિત શબ્દો કે સમાનાર્થી શબ્દ ઢૂંઢકર વાક્ય में પ્રયોગ કીજીએ. જે તમને આ બોક્સ આપેલું છે, બોક્સની ફરતે તમારે રાઉન્ડ પણ કરતા જવાનું છે. ઉદાહરણ છે સુબહ, તો પ્રાતઃકાલ જોઈ શકો છો, પ્રાતઃકાલ આવી રીતે કરેલું છે બોક્સ. એનું વાક્ય છે પ્રાતઃકાલ દેવાલય में પૂજા હોતી હૈ. પછી આ આપેલો છે શબ્દ આપણને ખુશી, તો ખુશી એટલે થશે આનંદ. જોઈ શકો છો આજે તમારા ફર્સ્ટમાં જે છે એના પર તમારે બોક્સ કરવાનું છે. વાક્ય થશે આજ મેલે મેં બડા આનંદ આયા. આગળ જોઈએ, આગળ તમારે બોક્સ હવે તમારે જાતે કરી દેવાના છે. ખુશ્બુ તો થશે સુગંધ. વાક્ય મુझे मोगरे की सुगंध अच्छी लगती है, मुझे गुलाब की सुगंध अच्छी लगती है, मुझे कमल की सुगंध अच्छी लगती है, ऐसा તમે लिख सकते हो। ત્રીજો बहुत તો આવશે જ્યાદા. વાક્ય આજ બારિશ જ્યાદા હૈ, આજ ધૂપ જ્યાદા હૈ, આજ ઠંડી જ્યાદા હૈ, એવા તમે અલગ અલગ વાક્ય બનાવી શકો છો. મુસ્કાના તો હસના, તો મૂર્ખ કો દેખકર હસના આતા હૈ, જોકર કો દેખકર હસના આતા હૈ, એવા પણ અલગ અલગ વાક્યો. એવું નથી બેઠે બેઠું આ લખવું. ચોથો, નિમ્ન યાત્રીઓ કો શબ્દકોશ કે ક્રમ કે આધાર પર અપને અપને ડિબ્બે में बैठाइए. તો જે તમને ચિત્ર આપેલું છે જોઈ શકો છો. સૌપ્રથમ આપણે શબ્દકોશના આધારે ગોઠવી લઈએ. તો છે મુસ્કાન, ચાંદ, મેદાન, કલિયા, ઉઠકર. સૌપ્રથમ સ્વર તો આવશે ઉઠકર, પછી આવશે કલિયા, પછી આવશે ચાંદ, મુસ્કાન ને મેદાન. તો આ જે છે તમને ઉઠકર લખેલું છે, જોઈ શકો છો, ઉઠકર તમને લખેલું છે. તમારે શું કરવાનું છે? તો અહીંયા આવશે કલિયા, પછી નેક્સ્ટ બીજું ત્રીજું કયું છે આપણું? ચાંદ મુસ્કાન, જોઈ શકો છો. તો અહીંયા આવશે ચાંદ, અહીંયા આવશે મુસ્કાન, લાસ્ટ ડબ્બામાં આવશે મેદાન. તો આવી રીતે તમારે ડબ્બાની અંદર નામ લખી દેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય હિન્દીની અંદર કાવ્ય નંબર 2 જે છે જબ યાદ તુમારી આતી હે, એનું સ્વાધ્યાય અને અભ્યાસનું બંનેનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ તમારે અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે, જેથી કરીને બીજા આવનાર વિડીયોની તમને નોટિફિકેશન સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર પહોંચે અને તમે સૌપ્રથમ વિડીયો જોઈ શકો. તો મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.